તાલુકા પંચાયતના નવા બિલ્ડિંગ માટે કલેક્ટરને રજૂઆત કરાઈ. વડોદરા તાલુકા પંચાયત 2024-25નું 19.51 કરોડનું બજેટ રજૂ કર્યું. બાજવા ગામના રોકાયેલા વિકાસના કામ અંગે ફરિયાદ કરાઈ. વડોદરા તાલુકા પંચાયત ખાતે મંગળવારના રોજ સામાન્ય સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. સામાન્ય સભામાં વર્ષ 2024-25નું રૂપિયા 91.51 કરોડનું બજેટ નક્કી કરવામાં આવ્યું હતું. આ ઉપરાંત વડોદરા તાલુકા પંચાયતનું કોઈ બિલ્ડિંગ નથી. તાલુકા પંચાયતના તમામ સભ્યોને સ્થળ નજીક પડે તેવી મુજબની કલેક્ટર હસ્તકની જગ્યા મળે તેવી કલેક્ટરને રજૂઆત કરવામાં આવી. જ્યારે તાલુકા પંચાયત પોતાના ફંડથી તાલુકા પંચાયતની ઇમારત બાંધશે. તાલુકા પંચાયતની સભામાં બાજવા ગામમાં વિકાસના કામો અટકેલા હોવાની ફરિયાદ પણ ટીડીઓને કરવામાં આવી હતી. જોકે ટીડીઓ દ્વારા આ મુદ્દે પંચાયતના સભ્યને ગામના સરપંચની સાથે મળી આ વિશે ચર્ચ કરવા માટે જણાવ્યું હતું. અત્રે ઉલ્લેખનીય છે કે તાલુકા પંચાયતના મંગળવારે બપોરે 1:15 વાગ્યાની આસપાસ આ સભાનું આયોજન કરવામાં આવ્યું હતું.
27 ફેબ્રુઆરીના રોજ વડોદરા તાલુકા પંચાયતની સામાન્ય સભાનું આયોજન રાખેલ હતું. સમય 1 વાગ્યાનો હતો. 15-20 મિનિટ સભા સભ્યો કોઈ લેટ આવે એના અનુસંધાને લેટ 1:20-25એ સભા શરૂ થઈ હતી.
એજન્ડા પર શું શું કામો હતા જેને આપણે મંજૂરી આપી?
એજન્ડામાં આજ રોજના એવું હતું કે જે હવે આપણું એકેડેમિક યર જે આવી રહ્યું, ફાઇનાન્શિયલ યર 24-25નું બજેટ નક્કી કરવામાં આવ્યું છે, જેમાં 19 કરોડ 51 લાખની આસપાસના અમે વિકાસના કામોનું આયોજન કરવાના છે.
અન્ય પણ કામો હતા, સાઉન્ડ સિસ્ટમ લેવા બાબતે, આપણી જગ્યા નથી એની માટે, તો એની માટે શું વિચાર છે?
હા, બીજું અમે આજના એજન્ડામાં એવું લીધું છે કે અમારી વડોદરા તાલુકા પંચાયતનું પોતાનું કોઈ જગ્યા કે બિલ્ડિંગ નથી, તો અમે કલેક્ટર સાહેબને રજૂઆત કરવાના છે કે અમને દરેક સદસ્યને નજીક પડે એ રીતે કોઈ વડોદરાના સેન્ટરમાં, ધારો કે વેક્સિન ગ્રાઉન્ડ છે, કલેક્ટર કચેરીની બાજુમાં ઘણી જગ્યા સરકારશ્રી કલેક્ટર હસ્તકની પડેલ છે, તો અમને એમાંથી એક નાની જગ્યા 10-20 હજાર સ્ક્વેર ફૂટ આપે અને અમે પંચાયત અમે અમારા ભંડોળમાંથી બનાવવા તૈયાર છે. ખાલી અમને જગ્યાની જરૂરિયાત છે, તો અમે કલેક્ટર સાહેબને માગણી કરવાના છે.
બીજું કે સચિવ આજની બેઠકના કેટલા મોડા આવ્યા અને કેટલું યોગ્ય આપ માનો છો?
સચિવ આવેલા જ હતા ઓફિસમાં, પણ શું અમુક સદસ્યોને નથી હાજરી થઈ એટલે એમના 20 એક મિનિટ મોડું થયું આવવા માટે.
પારદર્શક વહીવટની વાત છે, આજે મીડિયાને દૂર રાખવામાં આવી સભાથી.
ના, દૂર નથી રાખવાનું. બેનને અનુભવ નહીં હોય આપણે વડોદરામાં, એમના અંદરમાં પ્રથમ વખત સભા થઈ હતી, એટલે પછી બેને કીધું કે વાંધો નહીં, બોલાવ, અધ્યક્ષને સોંપેલું હતું.
એટલે અધ્યક્ષશ્રીએ ના પાડી છે.
ના ના, ના કઈ પાડી છે, તમે બેઠા જ છો ને.
એ ના નથી પાડીએ તો.
ના ના.